હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મળતા ચવાણાને પણ ટક્કર મારે એવા ચેવડાની રેસીપી. આ ચેવડો એટલો સ્વાદિષ્ટ બને છે કે તમે બહાર મળતા ચવાણાને ભૂલી જશો. અને આ ચેવડો આ તહેવારોમાં ઓછી વસ્તુમાંથી અને ઓછા સમયમાં ફટાફટ બની જાય છે. તો ચાલો ચવાણાને પણ ટક્કર મારે એવો ચટપટો ચેવડો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં આ 250 ગ્રામ મોળા મમરા લીધા છે. તો મમરાને સૌથી પહેલાં ચાળી લેવાના છે. તો મેં અહીંયા ચાળીને જ લીધા છે. અહીંયા મમરાની અંદર થોડો ભેજ છે એટલા માટે આપણે મમરાને સૌથી પહેલાં શેકી લેવાના છે. તો મમરાનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીંયા 1 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મસાલા તૈયાર કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું. અહીંયા મરચું તમારે ઓછું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. 1 ચમચી ધાણા જીરું પાવડર. તો અહીંયા મસાલા આપણે અગાઉ તૈયાર કરવાના છે. સાથે અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે તરત જ આપણે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. પાનને 1થી 2 મિનિટ તેલમાં તળાવા દેવાના છે એટલે એની અંદર પાણીનો ભાગ છે એ નીકળી જાય. હવે મસાલા ઉમેરી દઈશું. અહીંયા મસાલા આપણે એકસાથે બધા ઉમેરી દેવાના છે એટલે બળે નહીં. અને મસાલા ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મસાલા મિક્સ કરી અને મમરા ઉમેરવાના છે. મમરા ઉમેરી અને ગેસની ફ્લેમ ચાલુ કરીને આપણે લો ફ્લેમ પર મમરાને આ રીતે શેકી લેવાના છે. તો મસાલો મિક્સ કરતા જવાનો છે અને આ રીતે મમરાને શેકી લેવાના છે. તો મસાલાવાળા મમરા થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો આપણે ચેક કરી લઈશું. તો આ રીતે મમરાનો ભૂકો થઈ જાય છે. તો અહીંયા આપણા મમરા છે એ ક્રિસ્પી થઈ ગયા છે. તો ચેવડો બનાવતી વખતે આ રીતે અગાઉથી વઘારેલા મમરા કરેલા હોય તો ચેવડો છે એ ખાવામાં વધારે ક્રન્ચી બને છે. હવે બીજી બધી વસ્તુને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. અહીંયા તેલને થોડું વધારે ગરમ કરી લઈશું. તો તળવા માટે મેં અહીંયા 250 ગ્રામ મકાઈના પૌવા લીધા છે, 200 ગ્રામ ચોખાના પૌવા. અહીંયા તમારે ચોખાના પૌવા 250 ગ્રામ લેવા હોય તો તમે લઈ શકો. આ બંને પૌવાને ચાળી લેવાના છે. હવે મેં અહીંયા 150 ગ્રામ બટાકાની વેફર લીધી છે. અહીંયા બટાકાની વેફરની જગ્યાએ જો તમારે બટાકાનું છીણ લેવું હોય તો તમે લઈ શકો. 100 ગ્રામ શિંગદાણા, 150 ગ્રામ ઝીણા મિક્સ ભૂંગળા લીધા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને તળી લઈશું. શિંગદાણાને તળાતા વધારે સમય નહીં લાગે. શિંગદાણા ફૂટવા માંડે એટલે કાઢી લેવાના છે. તો અહીંયા શિંગદાણા તળાઈ ગયા છે. હવે બધું તેલ નિતારી અને કાઢી લઈશું. શિંગદાણા છે એ વધારે તળાઈ જશે તો એનો ટેસ્ટ છે એ કડવો આવશે, એટલે શિંગદાણા ફૂટી જાય એટલે તરત જ કાઢી લેવાના છે. હવે એના પછી આપણે મિક્સ ભૂંગળી તળી લઈશું. તો અહીંયા થોડી થોડી ઉમેરી અને તળી લેવાની છે.
તો આ રીતની બરાબર ફૂલી જાય એટલે કાઢી લઈશું. અહીંયા તેલ છે એ વધારે ગરમ હશે તો ભૂંગળા અને પૌવા છે એ એકદમ સરસ ફૂલી જશે, એટલે તેલ છે એ આપણે વધારે ગરમ રાખવાનું છે. તો આ રીતે બધા ભૂંગળા તળાઈ ગયા છે. હવે એની અંદર બટાકાની વેફરને પણ તળી લઈશું. અહીંયા જો તમારી પાસે બટાકાનું છીણ હોય તો એ પણ ચેવડાની અંદર ઉમેરી શકાય. તો આ રીતે બધી વેફરને તળી લેવાની છે. વેફર તળાઈ જાય એટલે વેફરને ઠંડી પડવા દઈશું. હવે એના પછી આપણે મકાઈના પૌવા તળી લઈશું. તો થોડા થોડા ઉમેરી અને બરાબર ફૂલે એ રીતે મકાઈના પૌવાને તળી લેવાના છે. તો અહીંયા મકાઈના પૌવા પણ તળાઈ ગયા છે. હવે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા મકાઈના પૌવાને તળી લઈશું. અહીંયા મકાઈના પૌવાનું પ્રમાણ થોડું વધારે હોય તો ચેવડાનો ટેસ્ટ છે એ વધારે સારો આવશે. હવે વઘારેલા મમરાની અંદર મકાઈના પૌવા અને તળેલા ભૂંગળા ઉમેરી દઈશું. હવે આપણે છેલ્લે ચોખાના પૌવાને તળી લઈશું. ચોખાના પૌવાને થોડા થોડા ઉમેરી અને તરત જ કાઢી લેવાના છે. ચોખાના પૌવાને તળાતા વધારે સમય નહીં લાગે. હવે એને પણ આપણે પૌવાની સાથે ઉમેરી દઈશું. તો ચોખાના પૌવા વધારે તેલ ન પીવે એ માટે તેલ છે એ વધારે ગરમ રાખવાનું છે, નહીં તો ચોખાના પૌવા છે એ વધારે તેલ પી જશે. તો અહીંયા ચોખાના પૌવા તળાઈ ગયા છે. હવે આપણે મીઠા લીમડાને તળી લેવાનો છે. તો મેં અહીંયા એક વાટકી જેટલો મીઠો લીમડો લીધો છે. અહીંયા લીમડામાંથી બધું પાણી છે એ બળી જાય ત્યાં સુધી તળવાનો છે. તો એકદમ સરસ લીમડો પણ તળાઈ ગયો છે. હવે એ બધા મિક્સરની અંદર ઉમેરી દઈશું, સાથે શિંગદાણાને પણ ઉમેરી દઈશું. હવે તળેલી બધી વસ્તુને એક મોટા વાસણની અંદર ઉમેરી દેવાની છે. અહીંયા આપણી વેફર પણ ઠંડી પડી ગઈ છે. હવે વેફરના ટુકડા કરી લઈશું. તો અહીંયા વેફરના નાના ટુકડા કરીને ઉમેરવાથી ચેવડાની અંદર બરાબર મિક્સ થઈ જશે. તો આ રીતે વેફરના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે એ પણ ઉમેરી દઈશું. બધી વસ્તુ બરાબર ઉમેરી અને છેલ્લે આપણે સેવ ઉમેરી દઈશું. તો સેવ અહીંયા મેં 2 વાટકી જેટલી લીધી છે. 2 વાટકી જેટલા તીખા ગાંઠિયા ઉમેરી દઈશું. અહીંયા સેવ અને તીખા ગાંઠિયાની રેસીપી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. પછી આપણે મસાલા ઉમેરીશું. તો અહીંયા બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે ચેવડાનો મસાલો તૈયાર કરીશું. તો વઘારિયાની અંદર 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. અહીંયા ચેવડાની અંદર ચડિયાતા મસાલા હોય તો જ સારો ટેસ્ટ આવે. હવે 4 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા જો ચેવડાને તમારે વધારે તીખો કરવો હોય તો તમે લાલ મરચાંનું પ્રમાણ વધારી શકો. હવે બધા મસાલાને 2થી 3 મિનિટ તેલમાં કકડાવી લઈશું.
એટલે મસાલાનો છે એ કાચો સ્વાદ ન આવે. હવે ઉપરથી થોડી હિંગ ઉમેરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ હિંગ ઉમેરવાની છે, એટલે હિંગનો સ્વાદ છે એ ચેવડાની અંદર સરસ આવશે. હવે ગરમ ગરમ છે ત્યાં જ આપણે મસાલો ઉમેરી દેવાનો છે અને તરત જ મિક્સ કરી લેવાનું છે. મસાલો ગરમ છે એટલે આપણે ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર સંચળ પાવડર ઉમેરીશું. તો મેં 1 ચમચી સંચળ પાવડર લીધો છે, એ ઉમેરી દઈશું. આપણે મસાલા સાથે સંચળ પાવડરને કકડાવવાનો નથી, આપણે ઉપરથી ઉમેરવાનો છે. 4 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડને પણ આપણે છેલ્લે ઉમેરવાની છે. તો ખાંડ મિક્સ કરી અને હવે હાથેથી જ આપણે મિક્સ કરી લઈશું. તો બધા મસાલા બરાબર મિક્સ થાય એ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. તો ખાવામાં ચટપટો અને સુપર ટેસ્ટી એવો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ તહેવારોમાં ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.